તમારો ફોન કોઈ અડશે તો તરત જ ખબર પડશે. WTMP application બધું જ પકડશે. નમસ્કાર, Cyber Crime Infoમાં આપનું સ્વાગત છે. આજના સમયગાળામાં મોબાઈલ સિક્યુરિટી એ મોટો મુદ્દો બની ગયો છે. ઘણી વખત એવું પણ બને છે કે આપણા ફોન સાથે કોઈ છેડછાડ કરે, પાસવર્ડ ખોલવાનો પ્રયાસ કરે અથવા કંઈક માહિતી ચેક કરવા માંગે, પણ આપણને ખબર નથી પડતી. પણ હવે ચિંતા કરવાની મિત્રો જરાય જરૂર નથી. WTMP Who Touched My Phone app આપના માટે એક ડિજિટલ ગાર્ડ સાબિત થશે. શું છે WTMP અને શા માટે જરૂરી છે? WTMP એક એવી એપ છે કે જે તમારા ફોનને પ્રોટેક્ટ કરવા માટે ખાસ ડિઝાઇન કરવામાં આવી છે. તમારી ગેરહાજરીમાં કોણ તમારો ફોન વાપરે છે તે જાણી શકશો. જો કોઈ તમારો ફોન અનલોક કરવાનો પ્રયાસ કરશે તો આ એપ્લિકેશન તે વ્યક્તિનો ફોટો પાડી લેશે અને પોતાનામાં સ્ટોર કરી લેશે. આ એપ તમને એ પણ બતાવશે કે તમારો ફોન કેટલી વાર અને કયા સમયે ખોલવાની કોશિશ થઈ છે. કેવી રીતે કામ કરે છે WTMP? Google play સ્ટોરમાંથી WTMP એપને ડાઉનલોડ કરો. એપ્લિકેશનમાં જરૂરી પરમિશનને મંજૂર કરો. મોનિટરિંગ મોડ ઓન કરો. એપ્લિકેશન બેકગ્રાઉન્ડમાં કામ કરતી રહેશે અને જો કોઈ તમારો ફોન ઓપન કરવાનો પ્રયાસ કરશે, તરત જ તેમનો ફોટો પાડી લેશે અને પછી તમે એપને ઓપન કરી અને તે વ્યક્તિ વિશેની તમામ માહિતી મેળવી શકશો. એપ્લિકેશન બેકગ્રાઉન્ડમાં કામ કરી રહેશે અને જો કોઈ તમારો ફોન ખોલવાનો પ્રયાસ કરશે તો તરત જ તેની તસવીર અને સમય સંગ્રહ થઈ જશે. પછી તમે એપ ઓપન કરીને તમામ લોગ્સને જોઈ શકશો. ક્યાં ઉપયોગી છે આ એપ્લિકેશન? જો તમારો ફોન ઘરમાં બાળક કે મિત્રો અચાનક ઉઠાવી લેતા હોય તો ખબર પડે. ઓફિસ કે પબ્લિક પ્લેસમાં તમે મોબાઈલ બિનજાણકારને આપો તો તમે કોણ વાપરે છે તે જાણી શકો. મોબાઈલ ગુમ થઈ જાય તો છેલ્લે કોણે હાથમાં લીધો હતો તેનો રેકોર્ડ મળશે. WTMP શું સંપૂર્ણપણે સુરક્ષિત છે? WTMP એ ગૂગલ પ્લે સ્ટોર પર ઉપલબ્ધ અને વિશ્વસનીય એપ્લિકેશન છે, એટલે કે તે સુરક્ષિત છે. કેટલાક ક્લોન અથવા નકલી એપ હોઈ શકે છે, એટલે કે હંમેશા ગૂગલ પ્લે સ્ટોરમાંથી જ ડાઉનલોડ કરશો. તમારા ડેટા અને માહિતી ઓફલાઈન જ રહે છે, એટલે કે પ્રાઇવસી પણ સુરક્ષિત રહે છે. WTMPની ખાસ ટિપ્સ અને ટ્રિક્સ. હિડન મોડ: એપને હોમ સ્ક્રીન પરથી હટાવી શકાય છે, જેથી કોઈ જાણી ના શકે. ઓટો કેપ્ચર: જો ત્રણ ચાર વખત ગલત પાસવર્ડ નાખવામાં આવશે તો સ્ક્રીનશોટ સાથે ફોટો પણ લેશે. ઈમેલ એલર્ટ: કેટલીક એપ્સમાં આ સુવિધા હોય છે કે તમારો ડેટા તમારી ઈમેલ પર પણ મોકલી શકે છે. તો હવે રાહ શેની જોવો છો? આજે જ WTMP એપને ડાઉનલોડ કરો અને તમારા ફોનને સુરક્ષિત રાખો. વધુ માહિતી માટે જોડાયેલા રહો સાયબર ક્રાઇમ ઇન્ફો સાથે. Stay safe, stay protected. જય હિન્દ.